અમદાવાદથી સમાચાર મળી રહ્યા છે. ખરાબ અને બિસ્માર રસ્તાઓને લઈને પ્રશાસને જાગૃતતા દર્શાવી અમદાવાદ શહેરમાં રસ્તા ચકાચક કરવા માટે આદેશ આપ્યા. વરસાદનું પ્રમાણ ઓછું થતાં સમારકામ કરવા માટે સૂચના આપવામાં આવી છે. ભેજ હોવાથી શક્ય હોય ત્યાં જેટપેચ પદ્ધતિથી કામગીરી કરવા સૂચના. એડિશનલ સિટી એન્જિનિયરની ઝોનના તમામ આસિસ્ટન્ટ એન્જિનિયર સાથે બેઠક યોજાઈ. અમદાવાદ શહેરમાં રસ્તા વ્યવસ્થિત કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે.
લગભગ સત્તર કરોડના ખર્ચે જેટ પેચરની કામના ટેન્ડરો સાતે ઝોનના પડી ગયા છે. કોલ મિક્સના ટેન્ડરો લગભગ સાડા ત્રણ કરોડના ખર્ચે સાતે ઝોનના ટેન્ડર કમ્પ્લીટ કરેલા છે અને નવ કરોડના ખર્ચે વેટ મિક્સ સપ્લાય સાતે ઝોનના, એ રીતે અમે પૂરેપૂરી કામગીરી તૈયારી કરી છે. અને બીજું વધારાનું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો બસો ને એકોતેર કરોડનો આપણો હોટમિક્સ પ્લાન્ટ, એ બી અત્યારે એક કલાકે એકસો ને એંસી ton metric ton hotmix plant આપણો અત્યારે ક્ષમતા ધરાવે છે. એ કલાકે ચોમાસાનું ભેજ સુકાય રોડનો એટલે અમે તરત ચાલુ કરીને જ્યાં બી નાના મોટા ખાડા પડ્યા હશે એ પૂરી કરવાની અમે પૂરી સૂચના આપેલી.